બારડોલીના વાંકાનેર ગામના લોકોની ચૂંટણી બહિષ્કારની ચીમકી. બારડોલીથી વાંકાનેર થઈ બુહારી રાજ્ય ધોરી માર્ગને જોડતો રસ્તો રીકાર્પેટિંગ કરવા માંગ કરાઈ હતી. સ્થાનિક ધારાસભ્ય મોહન ઢોડિયા, માજી મંત્રી ઈશ્વર પરમાર સહિત સાંસદ પ્રભુ વસાવાને કરાઈ હતી રજૂઆત. આ મુદ્દે પાંચથી વધુ ગામના લોકોએ રસ્તો ના બને તો ચૂંટણી બહિષ્કાર કરવાની માંગ સાથે મામલતદારને આપ્યું આવેદન.
એ વાંકાનેર ગામના રહેવાસી છું અને અમારી એ રજૂઆત છે કે અમે દસથી બાર વર્ષથી આ રસ્તા માટે માંગણી કરતા આવ્યા છીએ, તો પણ આ કોઈ પણ ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સભ્ય હોય, તાલુકા પંચાયત સભ્ય હોય, સાંસદ હોય, કોઈ પણ રજૂઆત અમારી સાંભળતા નથી. એટલા માટે આજે અમે આ અફવા, ઇસરોલી, વાંકાનેર, અલ્લુ, બોરિયા, સિક્કે, દેલવાડાના બધા નાગરિકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કામ વહેલી તકે અમારું પટવું જોઈએ. આ
શું કામ છે તમારું અને શું રજૂઆત કરી?
અમારે મેઇન કામ છે બા- બા- બારડોલીથી વાલોડ સુધીનો જે અમારો હાઈવે છે તદ્દન જર્જરિત હાલતમાં છે. અત્યાર સુધી દસ વર્ષથી બાર વર્ષથી એક પણ વાર બન્યો પણ નથી. એ વહેલી તકે બનવો જોઈએ ને પહોળો પહોળો થવો જોઈએ ને એ નહીં થશે તો સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવાનું અમે નક્કી કરેલું છે ને મતદાન લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરશું ને વોટિંગ નથી કરવાના અમે.
લોકસભાની ચૂંટણીની અંદર આચારસંહિતા પણ લાગી ગઈ છે, રસ્તો બનાવવામાં ન આવે તો શું કરશો?
એ તો ભાઈ અમે આજે ચાર વર્ષથી સાંભળતા છે. અત્યારે ચૂંટણી તો અત્યારે તારીખ જાહેર થઈ ને, તે પહેલા તો એ લોકો ટાઈમ હતો ને પાસ કરવાનો, તો કેમ નહીં કર્યું? કરવું જોઈએ ને, એ લોકો પાસ તો કરવો જોઈએ ને.
Prashant Patel, AB48 news, Bardoli.